તો આ કાળી કોયલો પણ થઈ ગઈ છે.
નાખવાનો છે તો હવે નાખી દો, બસ શરૂ જ છે મારે હજી.
બસ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. રોજની જેમ અત્યારે પણ ફ્રેશ થઈને, સોરી ફ્રી બ્રી થઈને, મતલબ ફ્રેશ બ્રી થઈને, ફ્રી બ્રી થઈને જમી કરીને આવી ગયો તો નવા મકાને, કારણ કે ઉપર ઓલા મોભિયા ચડાવ્યા છે પતરાના ઉપરના, તો એ બાકી હતા. તો મેં કીધું કાંઈ નહીં, હાલો ને તમને લઈને જઈને બતાવું. તો જો કેવો મસ્ત મજાનો તડકો છે અને તડકામાં હું એકલો છું, કારણ કે કોઈ બતાતું જ નથી. તો હવે એમાં એવું છે કે મેં આજે વહેલાં જમી લીધું અને મારે થોડું ઘણું કામ હતું દુકાને. તો આજે જો કે જો મસ્ત નાઈન ધોઈને તૈયાર તો થઈ ગયા છે, પણ ક્યાંય જવાનું તો નથી જ તે, ખાલી એમનેમ જ તે. હું તમને ઓલા ઉપર ઓલા ચડાવ્યા છે ને, અહીંથી તો નહીં બતાય કદાચ, હાલો ને ઉપર જ જઈને તમને બતાવું બધું. અહીંયા ઓલો વેકરોનો ફેરો બીજો નાખવાનો છે, એટલે આસપાસ જો ખણિયા બણિયા આડા હતા ને થોડા કાઢી નાખ્યા અને અહીંયા નાખવાના છે, કારણ કે બીજો વેકરો આપણો આવશે ને ભોગા હોય એટલે. વાંધો ના, તમને ઉપર જઈને બતાવું. જોકે અહીંયા તો કુટી કરી તો તમે જોયેલી છે બધાએ, ઘણીવાર આપણે બતાવેલી જ છે, તો એ તો તમને વારંવાર શું બતાવવાનું હોય, પણ એટલામાં થોડુંક છતાંય બાકી રહી ગયેલો છે, કારણ કે પહેલો હાથ મારેલો છે એટલે આખા મકાનમાં બીજો હાથ બાકી છે, ત્રણ હાથ આવે ટોટલ, અને પહેલો હાથ લાગ્યો છે રહોડામાં. જો રહોડામાં મસ્ત લાગે, કારણ કે આ સ્ટાઇલનું બધું લાગી ગયું ને એટલે. આ રહોડું છે, કિચન છે આ બધું, એ આવડો આ ડાઇનિંગ ટેબલનો હોલ આવશે અને અહીંયા બેઠક હોલ આવશે, સામે ટીવીનું સ્ટેન્ડ છે, આ દરવાજો બહારની સાઈડમાં, ત્યાં બહાર દિવાલ આવી જશે. એ તો બધું થાય હજી, એ બધું તો હું તમને જેમ હશે બધું બતાવતો રહીશ. કંઈ વાંધો ના, હું તમને ઉપર લઈને બતાવું. આ આડું મેં કીધું કારણ કે કૂતરા આવે ને એટલે પછી આડું રાખેલું હોય, કેમ કે ગાવડા અને કૂતરાઓને અંદર ગળી જાય છે. લોક લાગી ગયો અહીંયા, બસ હવે અહીંથી ન જાય, હવે કૂતરું ન જાય પણ આમથી વ્યૂ જાય. એ હમણાં આગળ જાવ ને ત્યારે અહીંયા મારતો જઈશ. પહેલાં તો ઉપર જાવ, અત્યારે તો એકાદી રીલે બનાવી લઉં. લાગી ગયા છે ઉપરના, ખાળીઓ બાકી રહી ગયેલો છે. હા ખાળીઓ, કેમ કે બે જણાથી ખાળીઓ ન ઉપર જાય. હવે ઉપર જો લાગ્યા છે ઉપરનો ઓલો, પણ તમને અહીંથી તો નહીં બતાવી. અને ઉપર જવા માટે સીડી હતી, સીડી તો અત્યારે કાઢી છે, હવે એ મારે અત્યારે નથી મૂકવી, પછી હાનના આવશે ને ત્યારે વાત, ચા કોફી પીવા આવી ને ત્યારે બતાવી. હા પાળાપીઠ છે, નીચે લાઇટ છે, આ લાઇટું છે ત્રણે.
બે સાઈડમાં, આ સાઈડમાં હરખું જ છે ના, એમ જ છે અને અહીંયા એમ જ છે. અહીંયા ગ્રીલ આવી જાય આ બધી બાજુ. અને અહીંયા છે ને એટલે અહીંયા જો બધું અમારે ધાબાનું આપણે દેશી જુગાડ હોય, બરોબર. જો અહીંયા કપડાં સુકાતા હોય, આવો ઘઉં, પછી કઠોળ, ગમે મતલબ આવું બધું પડ્યું હોય બધાને હરેકના ધાબા ઉપર. તો હું તમને ઓલું બતાવતો ને, જો એ ઉપરમાં થઈ ગયા છે ને એ બધું ઉપરથી હરખું બતાવે, માથે બીજા માળે અહીંયા ચડું ને ત્યારે પણ અહીંયા અત્યારે સીડી કાઢી નાખેલી છે. હવે એ તો તમને હું પછી બતાવી. આ છે ને 4 જણા હોય ને તો જ આ ચડે. મને ફોન આવ્યો હતો પણ મારે ત્યારે દુકાનમાં કામ હતું. એ તો આપણે છે ને એવું લાગે ને તો પછી કાલે ચડાવી દઈશું અને અથવા બપોર પછી એમ. તો કંઈ વાંધો નહીં, હાલો હવે આપણે ફ્રેશ બ્રેશ થઈને મોટું મોટું ધોઈને પછી દુકાને નીકળીએ. અમે હવે 2 વાગી ગયા છે. જોકે વહેલા આવ્યો હતો જમવા, પણ તોય મોડું થઈ ગયું, કામ હતું ને એટલે. ત્યારે પવન સારો છે, શિયાળાનો પવન. આ બહારની સાઈડની બારી છે, આ 3 ખાલા બધા ને એ મેં બહારની સાઈડમાં એવી બારી બનાવેલી છે, કારણ કે મારે એ બારી આખી છે ને કાચની મઢાવવાની છે. તો એ બારી અત્યારે એવી રીતે રાખેલી છે. અને પછી એનું છે ને એ બારીનું મતલબમાં એવું છે કે એ બારી કાચથી મટી જાય ને અંદરથી આખી કમ્પ્લીટ થઈ જાય છે. પ્લાસ્ટર બ્લાસ્ટર થશે ને પછી એને ફ્રેમ બનાવવાની કાચથી, અને પછી ફિટિંગ થાય, એવું બધું છે. એ બધું હશે તો બધું આગળ બતાવતો રહીશ. ક્યાંય ન જાવ તો હું દુકાન સોરી મકાનનો એનો તો બ્લોગ બનાવી જ લઉં છું. હવે હું જાઉં. આ ગાડી આવી ગઈ છે, નકર તો આ ગાડી લઈ જાય હતી, પણ જો ને ચાવી હાથમાં છે તો હું આ ખોટી કાઢવી નથી, ભલે પડી. અને આમે અહીંયા લગ્ન છે એટલે બધું ગાડી બાડી વાહનો લાટ પડી છે, તો ખોટી આપણે તડીકે મૂકવી પડશે. આપણે અત્યારે આ લેતા જ એવું કાંઈ નથી, દુકાને જ જવાનું, ક્યાંય આગું તો જવાનું નથી. અને આ ખોટી તડકે અહીંયા પડી રહ્યા, શરદી છે ને બોલાતું નથી, સારી જ નથી થતી. દવા લીધી હતી પણ તોય તે વાંધો ને. હાલો આપણે દુકાને ભાગીએ હવે ફટાફટ ને પાછા 4 વાગે ચા કોફી પાછા આવીએ. બપોરે જમીન ડાયરેક્ટ દેવરા મૂવી શરૂ કરી દીધું. બહુ મસ્ત મજાનું મૂવી છે. ભૂલ થઈ ગઈ મારે ટોકીસમાં જોવા ન જવાનું. આમ તો હું 2 મૂવી હમણાં હમણાં જોઈ આવ્યો છું, પણ આ દેવરા જોવાનું મને ખબર નહોતી કે આવું મૂવી નીકળશે, પણ બહુ મસ્ત છે. જો અત્યારે શરૂ જ છે મારે હજી NTR. મસ્ત મજાનું મૂવી છે. તમે ન જોયો તો તમે પણ એકવાર જો, અવશ્ય જોવો ને, બહુ મજા આવે એવું છે. તો મોજ માંડો યાર, મસ્ત મજાનું મૂવી છે. અને હવે 4 વાગી ગયા છે, તો હું ઘરે જાઉં તો એ પહેલાં હું બ્લોગ બનાવી લઉં ને તમને બતાવી દઉં કે આપણે અત્યારે જો મસ્ત મજાનું મૂવી જોતા હતા એમ. તો કાંઈ વાંધો નહીં, હવે આપણે નીકળીએ દુકાને, અલા સોરી ઘરે ચા કોફી પીતા આવીને પાછા આવી. જો કે આજે તો આપણે બ્લોગ બનાવવાનો બસ અહીંયા ને અહીંયા છે, બીજે ક્યાંય જવાનું તો છે નહીં. સાવી ભાઈ કાઢી લઈ, પાણીની બોટલ લઈ લો. હાલકા ના મને દ્વારિકા દેખા નીકળતી કેમ નથી, હમણાં મલવાઈ ગઈ. ફટાફટ ચા કોફી પી લી અને પાછા ફટાફટ દુકાને જતા રહી. કાલ મારે બહાર જવાનું છે ને, એટલા માટે મારે ઓલા ગાડીમાં ઇન્ડિકેટર જો કે નવું જ નાખેલું છે, પણ આમાં એક બીજું સાઈડનું ઇન્ડિકેટર છે ને એમાં આ નાખવાની છે ગ્રીલ અને આ લેમ્પ ને આ બે વસ્તુ બદલવાની છે. તો હવે 6, 6:30 જેવું થઈ ગયું છે, તો અંધારું થઈ ગયું છે, પણ કંઈ વાંધો નહીં. હલો બદલી નાખું ફટાફટ અને પછી હું તમને બધું બતાવું, બરોબર? તો બેનર જો આપણા જો આ ખોલી નાખ્યો મેં ઇન્ડિકેટર અને હવે આ ફિટ કરવાનું છે. તો હમણાં થોડી વાર રહીને પછી આ બધું કાઢી નાખો આવડો અને આ નવું છે એ ફિટ કરી દો. આ બળી ગયો છે એમ જો તો એ બળી ગયો છે એટલા માટે પછી મારો નવો નાખવાનો છે. તો હવે નાખી દો બરોબર ફટાફટ, આમે અંધારું થઈ ગયું છે એટલે.
બસ
હેલો મિત્રો,
એવું છે.
અહીં નાખી જ નહીં.
જો ગાઈસ, બાપુ આપણે લાઈટ ફિટ કરે છે.
મિત્રો જોઈ શકો છો, અહીંયા અમે અત્યારે અમે અહીંયા ધવલ બાપુની હારે લાઈટ ફિટિંગ કરવામાં એવું છે.
અમારા
એ તો તમે ના, એ તો તમને કાઢ નાખો હતા વચ્ચે અવાજ કાઢ નાખો.
અહીંયા બોલો તમે તો પીસી લઈ દો. હા, રાખવો તો રાખવો જ, એવું કઈ નથી, પણ તમે ત્યાં.
બોલ ફિટ કરો દો.
અને બાપુ આપણે આ બાપુએ ગલે ફિટ કરી દીધો છે.
હેલો ગાઈસ, તો અમારા બાપુ ધવલ બાપુ બ્લોગ ફિટ કરે છે, તો તમે આ બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
અને આ તમે આમાં તમને ગલેપડી બતાવો દે. અને આ જો
આ બાજુ એ જ બધા અહીંયા ન બધા એ દેખાય.
આ વિડીયોને લાઈક કરો, શેર
બાપુ, આ બાપુએ આ જૂની લાઈટ કાઢી છે. આ કાળી કોયલો પણ થઈ ગઈ છે અત્યારે, જોઈ શકો છો તમે.
તો એને ઘા કરી દેવામાં આવે,
અને બાપુ જો ફિટ પણ કરી દીધો છે. અને આને હવે કોકના પગમાં ન આવે એમ આપણે નાખી દેવાની.
ઘા કરી દેવાની છે, આપણે ઘા કરી દેવી.
અત્યારે 9:30 થઈ ગયા છે ને કાલે રાતે બહાર જવાનું છે, એટલે સોરી કાલે દિવસે સવારે, એટલા માટે આજે બ્લોગ પૂરો કરી નાખું વહેલા અને વહેલા ઘરે જતો રહો તો સુઈ જાઓ અને પછી સવારે વહેલા જગાઈ જાય. તો કાંઈ નહીં ફેમિલી, ખાસ કરીને આપણે ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાઓ, બેલ આઇકનને પ્રેસ કરજો. તો બસ બધાને જય શ્રી રામ, મળીશું આપણે આવવાનો બ્લોગમાં.